નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠાના ઈડર, વડાલી, ખેડબ્રહ્મા પંથકમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જે અંતર્ગત મેઘરાજાની ધમાકેદાર બેટિંગને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. સાબરકાંઠાના ઈડર, વડાલી, ખેડબ્રહ્મા પંથકમાં વરસાદ વરસી રહ્યો છે, જેમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે, તો રેલવે અંડરબ્રિજ સહિત મુખ્ય માર્ગો પર પણ વરસાદી પાણી છે. સવારના સમયે સ્ટેટ હાઈવે રોડ પર વરસાદને લઈને વિઝિબિલિટી પણ ઘટી ગઈ હતી. રાહદારીઓ, મુસાફરો સહિત વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સાબરકાંઠા જિલ્લામાં મોડી રાતથી વરસી રહ્યો છે અવિરત વરસાદ, જે અંતર્ગત હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે ભારે વરસાદની આગાહી. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.